સદગુરુની જરૂર આપણે શું કરવા પડે? આપણે ભૂલા પડ્યા છીએ, કોણ છીએ ને ક્યાંથી આયા છીએ ને હું કરી રહ્યા છીએ. આ ભવસાગરમાં ભૂલા પડેલા જીવને જો સદ બહાર કાઢે તો સદગુરુ. સદગુરુ એને કહેવાય, બે ઓખો બંધ કરો એટલે બધો આ જ્ઞાન છે ને એક બે ને લાગુ ના પડે, એક બે ને ખૂણે ખસકે કને લાગુ પડે, તારો ગુરુ મારો ગુરુ ને આવું હોય એને લાગુ પડે. બાકી જ્ઞાનની ભૂમિકા, આત્માની ભૂમિકા એવી છે આત્મજ્ઞાનની કે વિશ્વના તમામ જીવાત્માને લાગુ પડે, જુદું જુદું લાગુ ના પડે, એક હરખું પડે બધો નહીં. આત્મજ્ઞાની ન કહેવાય. જેવું મારી મોય છે એવું જ તમારી મોય છે, એમાં ફેર નહીં. પણ સંતોની જે ભજન વાણીઓ છે એમાં આપણને ખબર નહીં પડતી, એટલે આપણે જુદું જુદું ગણીએ છીએ. પણ કોઈ વાણી, કોઈ શબ્દ, કોઈ જુદું ભેદભાવ વાળું બતાવતું જ નહીં. એટલે આ શરીરમાં બધોન બે ઓખો છે. આ બે ઓખો બંધ કર્યા પછી બધા જોવો ને એટલે મોય ઘોર શૂન્ય દેખાય, અંધારું દેખાય. અને એ અંધારામાં જો કોઈ સદગુરુ મળે અને શિર ઉપર પંજો ધરે ને એમાં અજવાળું થાય, એમાં જ્યોતિ દેખાય, આત્માના સ્વરૂપનું ભાન થાય તો સમજવાનું કે સદગુરુ મળ્યા અને ખાલી વાતો. અનુમાનનો આશ્રયથી આત્માનો ઓળખાયો નહીં. આત્મા કાયદેસર તમે પોતે આ પંચમહાભૂતના પૂતળામાં સંતોએ ત્રણ ભાગ બતાયા. ગળાથી ઉપરનો ભાગ જઈને આકાશ કહેવાય, ગળાથી વચ્ચેનો ભાગ જઈને પૃથ્વીલોક કહેવાય, કમરથી નીચેનો ભાગ જઈને પાતાળ લોક કહેવાય. આકાશમાં જુઓ એટલે સફેદ કલર દેખાય, પૃથ્વી પર લીલો દેખાય, પાતાળમાં જુઓ એટલે કાળું દેખાય. જેવી રીતે બહાર છે એવું જ આપણા શરીરમાં છે. ઓય કહે છે કે ભાઈ ઉપરવાળો, એમ આપણા અંદર ઉપરવાળો હોવો જોઈએ. તો ઉપરવાળો તો બેઠો છે? ઉપરવાળો એટલે બીજો કોઈ આઈને નહીં ઘૂસી જો, તમે પોતે છો.
આ શરીરમાં આકાશ, પાતાળ, પૃથ્વી, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, આ ત્રિગુણી માયાને જે ચલાવનાર છે એ સંતોએ નક્કી કર્યું કે આ ગગન મંડળના ગોખમાં, મસ્તકના ગગન મંડળ કહેવાય. હવે ધ્યાન રાખજો, આ ગગન મંડળના ગોખમાં મોય નર સુવે નિરાધાર ત્રણ પુરુષની સેવા કરે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેવા કર સદગુરુની સેવા. એટલે મસ્તક સહીને ગગન મંડળ કહેવાય અને મસ્તકમાં ઓખ સહીને ગોખલો કહેવાય. પણ આ ગોખલામાં ખિડકી ઉપર એક ખિડકી, આ નવ દરવાજા છે, એની અંદર ઓખના મધ્ય સેન્ટરમાં રતનના વચ્ચે એક હોલ છે. દહમો દરવાજો કોઈ તમારા માથામાં વખત ચોટી નક્કી કરાવવા માનવાનું નહીં, મારા પાન લઈને આપવાનું. દરવાજો ખુલે એટલે પ્રેમ જ્યોત પ્રકાશ દેખાય. કોટી ભાનુ શર્મા દે એસા નૂર ભર્યા, કરોડો સૂર્ય જોખા પડી જવું નૂર તમારી અંદર ચમકે. ખાલી આવી લાઈટોનું નહીં, ટ્યુબ લાઈટોનું નહીં, કાયદેસર ચાલુ જ છે. 8 પોર 32 ઘડી એ ચાલુ જ છે, સતત, એમાં ફેરફાર પડતો નહીં. પણ આપણી ટીલડીમાં બે પડદા છે, એ પડદા હટી જાય ને તો જ એ પ્રકાશ દેખાય, બાકી દેખાય એવો નથી. એને ઓળખવા માટે કે તલભર તારો રજભર કૂચી મેરે સદગુરુ ખોલ બતાયા તબ સોહી માણેક મેરી નજરો મેં આયા. આ નજરમાં આવે, બીજે ચોય નહીં. મન હંસા નજરે આયા, મન પંખી નજરે આયા, તો નથી ચોચ પોખને કાયા. ફક્ત ને ફક્ત એક જ્યોત સ્વરૂપ, આકાર સ્વરૂપ, એક પ્રકાશ સ્વરૂપ જ છે. અને આ ચોપડાની વસ્તી બહાર દેખાય એવું નથી. દેખાય છે ખરું ચોક્કસ, અને જે દેખાય છે એનો નાશ છે. પણ આ બે ઓશેથી આપણે બહાર જોઈએ એનો નાશ છે. બાકી બે ઓશો બંધ કર્યા પછી ત્રીજું જે નેત્ર ખુલે છે, દસમો દ્વાર જે ખુલે છે ને એમાં જે દેખાય છે એનો ત્રણ કાળમાં નાશ થતો નથી. અને સત્ય એ છે કે ભાઈ સ્મરણ કરો, ભજન કરો, પણ કેવી રીતે કરવું? સંતોએ કીધું કે ભાઈ ડાબી બાજુ ચંદ્ર ચાલે, ભોણ ચાલે છે જમણા, એ દોનું જો ભેગી મળે તો એને કહીએ સુખમણા સાધુ. ભાઈ ઢીંગલા રમત નહીં, રમણા સિવાયની બધી ઢીંગલાની રમત જ છે.
બે પવન રહ્યા, એની અંદર જે પવન ચાલુ છે બે નહકોરોમાં, એ ઓટોમેટિક છે. તમારે હાથ પગ મોઢેથી બધુંય કરવું પડે, કોઈ પણ ક્રિયા કરવી પડે. અને જે શ્વાસ હશે ને એને તમારે લેવોય ના પડે ને મૂકવોય ના પડે. તો ભજન એવું કરો કે જે કરવાનું ના રહે કશું. જાપ અજંપા એને કહેવાય. જાપ અજંપા 24 કલાકમાં આ જપતા નહીં, એને જપાડો. અને જો સુધી બે પ્રાણ જપશી નહીં તો સુધી મન કદી વશ થવાનું નથી. મન વશ થવું એટલે ફલાણું ના ખાવું, ઢેકણું ના ખાવું, હોય ના જવું, ચો ના જવું, અને મન વશ થયું ના કહેવાય. મન તું તો દરિયાની લહેરો સમાન છે. મન એવી વસ્તુ છે કે એક સેકન્ડના છઠ્ઠા ભાગમાં ઘણા બધા વિચારો પ્રગટ કરે. એક સેકન્ડ વાર બંધ થતું, સ્થિર થતું નહીં. પણ ક્યારે થાય? સંતો એની કરામત ખોરી. ડુંગળી ખાવાથી, લહણ ખાવાથી, ભૂસા રહેવાથી મન વશ ના થાય. તમે 70 વર્ષ સુધી ખાઓ નહીં તોય કદી મન વશ ના થાય. પણ એનો એક રસ્તો છે કે મન પવન તો ગોઠિયા થયા એકદમ સ્થિર, મીર જોતું જાગી મેરુદંડ. એટલે આ બે શ્વાસ તમારા બ્રહ્મરંધમાં બે ઓખો બંધ કર્યા પછી જે શૂન્ય થાય છે, અને શૂન્યમાં કોણ જોઈ રહ્યું છે અને જોવા વાળો કોણ બેઠો છે એમાં, એ તમે પોતે છો. અને એના સ્વરૂપની એ ઓળખાણ નહીં પડે તો સુધી આપણા આરોનો જન્મ કદી સુધરવાનો નહીં. એટલે કે ભાઈ, કોઈ સુનતા હૈ ગુરુ જ્ઞાની, ગગન મેં અવાજ હો રહી ઝીણી ઝીણી. આ મંદિરમાં આપણે આરતી વાગે છે, એમાં નાદ વગાડીએ છે ઘણી જાતના પ્રકારના. કોઈ ઘંટનાદ, શંખનાદ, મૃદંગા, કોઈ ઝાલર, કોઈ નગારો, આ બધું, આ પેટી વાદો, તબલો, આ બધું પરોણે વગાડવું પડે. આ આપણે પરોણે વગાડવું પડે છે. અને આપણા મસ્તકમાં ઓખના પોઈન્ટ ઉપર 24 કલાક લગા મન નાદ કી અંદર, ભૂલે ખબર તન કી સારી, શિખર ઉપર ધાર અમૃત કી સદા મુખ में निचोती है, सदा दिल को लगा प्यारे धुनी अनहद की होती है। એ અનહદની ધુની 8 પોર 32 ઘડી અંદર ચાલુ જ છે, પણ આપણે હોભળતા નહીં. આ સુધી હોભળ્યું કોઈ? એને કહેવાય અનહદ નાદ. મીરાબાઈએ હોભળ્યું કે વાગે છે વાગે છે વૃંદાવન મુરલી વાલેનો શબ્દ ગગનમાં ગાજે. આ ગગનમાં ગાજતું હોય બધાને સંભળાય, આખા ગામનો સંભળાય. પણ ગગનની વાત કરી સંતોએ, મસ્તકમાં એક શબ્દ વાગે છે કે શબ્દ વાગે ત્યારે સુરતા જાગે, જાય સ્વરૂપમાં સમોતી પરખજો નિજ નામનું મોતી. હવે એ શબ્દ વાગી રહ્યો છે ને કયો વાગે છે અને એને કેવી રીતે વાપરવું? એટલે એ શબ્દની અંદર જો સુધી મન ના પરોવાય, એ શબ્દ જો સુધી એ હૃદયની ધૂન ના સંભળાય તો સુધી મન કદી સ્થિર થવાનું નથી. અને શબ્દમાં એ નાદની અંદર ભરત મન છે ને કારા મણિધર નાગ જેવું. મદારી મુરલી વગાડે એટલે નાદમાં મસ્ત બની જાય અને પછી એને પકડીને એનું ઝેર પાડી લેવામાં આવે. એમ આપણી અંદર જો સુધી અનહદ નાદ નહીં જાગે ને, અનહદ નાદ જો સુધી નહીં વપરે, મન એમાં નહીં પરોવાય, તો સુધી કોઈનું ઝેર ઉતરવાનું નહીં. તમે ગમે એટલી દેખાવ કરો કે પછી ગમે એટલા હારા બની જાઓ, પણ મોય તો ઝેર થવાનું. એને ઝેર કાપવાનો એક જ રસ્તો છે, દસમો દરવાજો. નવે નવ દરવાજામાં ઝેર ભરેલું છે, કરવું ઝેર ભરેલું છે. કે નવ દરવાજા બંધ કિયા તો દસમે બજાયા ડંકા, નગરમાં રમતા જોગી. કરામત દસમા દરવાજાની. આપણે જન્મ્યા ને એટલે આ શરીરમાં, આ શરીરનો જન્મ થયો એટલે એની અંદર આપણે એન્ટ્રી કરી, તો એના પહેલો ચો હતા આપણે શરીરમાં ગગનમંડળમાં મોર ઘરમાં સ્થિર, તમે સૂક્ષ્મ સ્થૂળ શરીરે સ્થિર હતા ત્યારે પવન ચાલુ નતો અને પવન માતા લે, એના દ્વારા તમારું શરીર પવન લે. બાકી જ્યારે શરીર બહાર આવે, જન્મ થાય બાળકનો અને ઉપર એને કવર આવે, આપણે જોઈએ છે વિજ્ઞાન ડોક્ટરી ટીવીમાં કે પાતળું એક ઓર મેણિયા જેવું લાગેલું હોય અને એક કવર હોય એ ડુંટી સુધી, અને જો સુધી એ ડુંટી માતાના અંદરથી છૂટું ના પડે તો સુધી એને દસમો દરવાજો ખુલ્લો હોય ને નજ ચાલુ હોય, અને છૂટું પડે એટલે પેલું કનેક્શન કપાઈ જાય અને પોતાનો શ્વાસ ચાલુ થાય. અને પોતાનો શ્વાસ ચાલુ થયો એટલે ગગનમાંથી તમે નેચા ત્રીજા તલમાં, શરીરમાં, દેહમાં, ગગનમંડળમાંથી દેહમાં નેચે ઉતરી ગયા પવન હાથે. હવે 10 દરવાજા ખુલી ગયા અને દસમો બંધ થઈ ગયો. 9 દરવાજા ખુલી ગયા, દસમો બંધ થઈ ગયો. હવે ફરી પાછું કોઈ દસમો દ્વાર ખોલે, 9 બંધ કરીને દસમામાં લઈ જાય તો પેલાની ખબર પડે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારું સ્વરૂપ હું છે, હું કોઈ ચોપડાનું હાડકોનું છું, કોઈ મારું સ્વરૂપ જુદું છે. તાના ગોટાળો જાય, વેમ જાય જન્મ મરણની, એ વગર વેમ જાય બી. અને જવા માટે કે ડાબી બાજુ ચંદ્ર ચાલે છે, ડાબા નાકોરામાં ચંદ્ર નાડી ઠંડો પવન ચાલે એટલે ચંદ્ર કહેવાય. પાછું કે ચંદ્ર ચંદ્ર એટલે એવું. શરીરમાં બે ભાગ છે, શરીરમાં બે ભાગ છે, એમાં ડાબો ભાગ છે ને ડાબા ભાગના નસોરામાં ઠંડો પવન ચાલે અને જમણા ભાગમાં ગરમ ચાલે. એટલે જમણા ભાગની નારી સૂર્ય કીધી શિવ, ડાબા ભાગનું ઠંડુ ચંદ્ર કીધું, એટલા માટે શક્તિ. એટલે નર અને નારી અર્ધ નારેશ્વર નહીં કહેતા, શંકરના હમો નહીં, આ બધા અર્ધ નારેશ્વર જ છે, પણ આપણા આપણા સ્વરૂપની ભોન થતી નહીં. હવે ઓના ઉપર આ ઈંગલા પિંગલા ને શિવ ને શક્તિના ઉપર તું આત્મા પોતે બેઠો છે, એની જો ઓળખાણ થઈ જાય ને તો આ બધી વેમ જાય એવી છે. કારણ કે જીવ જેને હોધવા તું નીકળ્યો છે એ તું પોતે ભગવાન છે, જગમાં નહીં તારા સમાન જીવ બીજું કોઈ સજ નહીં. અને જે દેખાય તે બધી માયા દેખાય, પણ આપણે સત્યને જોઈ શકતા નથી આપણી પાસે હોવા છતાં. જેમ કે આપણને બીજા અલગ અલગ રસ્તા બતાય, તમારો ગમે એટલા રસ્તા બતાય, પણ આત્મા જાણે ઓળખાશે ને, બે ઓછો બંધ કર્યા પછી એક દ્વાર પડશે, હોલ પડશે અંધારામાં શૂન્યમાં, એને કહેવાય બંકનાર. આ મકોડામાં ને કરોડાને બધા ગમે તેમ સમજાવું સમજવા નહીં, બંકનાર મકોડાને ના કહેવાય, કરોડાને બંકનાર ના કહેવાય. સંતોએ ના પાડી, બંકનારી ન નક્કી કરી કે કહું બંકનાર, કહું બંકનાર ત્રિવેણીની મોય, કાણું જેણું વાકું સત્ય હોય તો થઈને સુરતા બ્રહ્માંડમાં જાય. તમારી સુરતા બ્રહ્માંડમાં જાય, પણ ચો થઈને જાય? બંકનારમાં થઈને. તો બંકનાર હોય, તમે બેઠા હોય થી પાછળ ના ઉતરવાનું હોય, થી આગળ જવાનું આવે. નેચું શરીરમાં લખ ચોરાશી ના આવવાનું આવે. એટલે આપણે ચિયા ઘેઉનમાં હેડ્યા છીએ, આપણે હું ઓળખવા નીકળ્યા છીએ, આપણને હું ભરાયું છે, આપણે હું વળગાડ્યું છે, આપણે હેમો મચીએ છે ને આપણને કોઈ જજમેન્ટ મળે છે, આપણા દેહમાં આપણને કોઈ જરે છે? આટલું બધું સંતો બોલ્યા, એમાંથી એક તો આપણને મળવું જોઈએ કે નહીં? હવે આટલી બધી વાણીઓ ગાયા સંતો દેહમાં, તો એમાંથી એક કઈનું આપણને તો ઠેકાણું જ નહીં. પાછા આપણે આત્માની ઓળખવાની, પરમાત્માની, આપણે આપણી જાતને જ નહીં ઓળખતા. એટલે હું કોણ છું, ક્યાંથી આવ્યો, એનો ઉકેલ નહીં જડે તો લખ ચોરાશી ભોગવવી પડશે. અને એમાંથી બહાર નીકળવા માટે આપણા પાસે જે સમય છે ને એમાં પહેલા ચેતવા જેવું છે. ઉઠ જાગ મુસાફિર ભોર ભયો રેન કહો સોવતે, સોવતે સો ખોવતે ઓર જાગતે સો પાવતે. પણ હું પામવાનું છે જાગીને? હું સવારે વહેલા 4થી સોનાગારામાં ઋષિ મુનિઓ જાગી સ્નાન કરી અને ધ્યાન ભજન કરતા, હું લેવું જીવન કો?
પણ 4થી 6ના ગાળામાં એક કરામત થાય દરેકનો. આખી સૃષ્ટિ ઉપર પરમાત્માનો હુકમ ચાલે છે. આખી સૃષ્ટિમાં ઝાડનું 4થી 6ના ગાળામાં એવી પવનની એક લહેરી આવે, એમાં ઝાડનું પત્તું હલી જાય, આખા સૃષ્ટિનું તમામ પશુ પક્ષીઓ બોલી જ હોય. દરેક માણસનું પાહું હોય ને તો આમ ઊંઘેલા હોય ને તો હવારે ફરી ગયું હોય. બધાની વાત કરું છું, એક બેને ના થાય આવું, દરેક ન થાય. અને એ વખત સમય ચેતાવે છે, જાગી જા, જાગી જા, જાગી જા છે. પણ આપણે એવા ઘોર નિંદ્રામાં ઊંઘી ગયેલા, હું કરવું જ જાગીને. પણ પેલો સમય જાય છે, અમૃત જાય છે. એ વખત પિંડનો પોષ તત્વો અને પોષ તત્વો બ્રહ્માંડનો આ મળે છે. તમારી અંદર એ વખત બે અંગાથી હાથે પવન ચાલતા હોય અને બે હાથે પવન ચાલીને કહેવાય સ્વાતિ નક્ષત્ર, સ્વાતિનો મેહુલો એને કહેવાય. અને તો જ મોતી પાકે, નકર કશું પાકે એવું નહીં. એટલે આપણે ચો બતાવ્યું છે, ચો મથીએ છે, ચો જળે એવું છે, એને પેલા શોધવા જેવું. અને નક્કી નિશાન છે તો કે ગોકુળ જોવા અમે જાતા શહેર જોયું ફરી ઠરીને ઠેકોણા તાણા નેણે નીરખ્યા હરી. આ નેણોથી નજીક ચોય જુદો નહીં, આગો નહીં કે નેણોથી નજીક જોગા સહી કરી લેના. એટલે દુનિયા ફરીને તમે આવો પણ પરમાત્મા તો તમારા હોમ જ છે, પણ કેટલા હોમ છે શરીરથી કે દ્વાદશ અંગુલ દૂર બાહિર લંબા ચોડા હે સર્વંગા, જૈસા દીપક ધર્યા મંદિર में ऐसा શબ્દ કા રંગા. જે શબ્દ વાગી રહ્યો છે, આઠ પોર ધૂન વાગી રહી છે, એ શબ્દને હોભળો, આપણી અંદર વાગત, બીજે ચોય બહાર નહીં વાગતી, તોય આપણે એને હોભળી શકતા નહીં. પ્રેમ જ્યોત પ્રકાશ 8 પોર 32 ઘડી ચાલુ જ છે અંદર, પણ આપણે એને જોઈ શકતા નહીં. સમ કે આપણે કર્મના એના છીએ, આપણા ભાગ્યમાં નહીં. આપણે એને નક્કી કરતા નહીં, આપણે કોઈનું માનતા નહીં, આપણે આપણું નક્કી કરેલું મેલતા નહીં. એટલે ઓમ નામ હેડ્યું છે બધું. જન્મ જતો રહો, ઓમ નામ 84ના જમણોનો માર પડશે. હું મારામાં તારામાં ફલવણીમાં એના કરતો ચેતી જવા જેવું. જાગ જીવલડા કોઠે આયેલું નાવ ડૂબે છે. આ ડૂબે નહીં, એના પેલો આ એક રસ્તો છે, પકડી લેવા જેવું. એટલે ગુરુ ગુરુ સબ કોઈ કહે, ગુરુ પદ હે નિર્વાણ. તમારી અંદર તમારી ઓળખાણ કરાવી દે સદગુરુ, વાયદો ના કરે. અને વાયદો કરે સમજવાનું કે નહીં ખોરવાનું છે, ચોકથી ખોરી નાખશે. વાયદો કરો તમે બે દાડાનો, પેલો જતો શ્વાસ પૂરો થઈ જાય, લખ ચોરાશી ભેગો થઈ જાય, જો એનો શું ફાયદો છે ગુરુ ચરણે જવાય. પણ કે ગુરુ કરાવે ગુરુ પર તન મન ધન સભી વારે, કહેતા અનવર તભી ગુરુ બેડા પાર લગાવે. ये बातों है सब देखन की, कहने में नहीं आवे, मरने से पहले जो मर जावे वही रास्ता पावे।
મર્યા પહેલો મરવાનું છે અને પછી જીવી જવાનું. જો મરતી વખત આપણે આ મુક્તિ માંગવા જવું તો કશું પત્તું લાગશે નહીં, એટલે ચેતવા જેવું છે. પણ આપણે મજા પડી સંસારમાં મોહ માયા જોવાથી, ખાવાથી, ચાખવાથી, સ્પર્શથી, સોભરવાથી, સૂંઘવાથી, આ પાંચ વિષયોમાં જીવાત્મા ભૂલો પડી અને ભટક્યા કરે છે અને સત્ય માની બેઠો છે, જે દેખાય છે ને, અને ખબર છે કે આજે ને તો કાલે એનો નાશ છે, મારે આ શરીર છોડીને જવાનું છે, છતાંય પણ આપણે મિલતા નહીં. એટલે આપણે કર્મના એના છીએ, આપણે સમજાતું નહીં.
જય હો.